જો સાહેબ, મારે જબરજસ્તી ઘર નથી માંગવું, બરોબર? મને હે ને મારા છોકરા પર જિંદગી ગાળવા દો.
જબરદસ્તી થોડા બેન અમે બાંધવાના કહીએ છીએ.
તમે કહેતા હોય ને તો હું હે ને ના હોય તો હે ને સાહેબ, હું વકીલ જોડે સહી કરીને હું હે ને મારા છોકરાને હાચવીને રડી ખાઈશ બટકું રોટલો.
હલો.
હલો.
હા.
કોણ બોલો?
હે?
કોણ બોલો?
સાગરભાઈ.
હા, સાગરભાઈ, બરાબર. બોલો, કેવું છે, મજામાં?
મજામાં ભાઈ.
થોડોક ટાઈમ આપશો મને વાત કરવાનો?
બોલો ને ભાઈ.
અમારે બે માણાની થોડીક માથાકૂટ થઈ છે.
કોણ બોલો તમે?
હું બોલું અલ્પેશ.
ફોન પાસે રાખો ને, સ્પીકર નો રાખો.
ફોન પાસે જ છે, અમારા રૂમમાં બેઠો હતો ને એટલે.
બરોબર.
હા.
હમ. ક્યાંથી બોલો તમે?
હું અમદાવાદથી. અને ચાંગોદર, ચાંગોદર ખરું ને?
અમદાવાદ. હા.
હા, ત્યાં એક કંપનીમાં હું નોકરી કરું છું.
બરોબર.
બરાબર છે. હાઉસ કીપિંગમાં છું હું.
તમારું નામ શું છે વડીલ?
બરાબર. અલ્પેશ, અલ્પેશ.
આખું નામ?
અલ્પેશ ભૂપતભાઈ ઠાકોર.
ઠાકોર સમાજ, સરસ.
હમ.
હવે તમારે વિડીયો વાયરલ થશે તમારી?
હા હા.
તો મંજૂરી છે તો વાત કરીએ.
હા, તો વાંધો નહીં, થાય તો વાંધો નહીં.
હા, બોલો નામ બોલો આખું, શું તકલીફ છે તમને?
તકલીફમાં એવું હતું, સાતમ આઠમાં અમારે છે ને મેનેજર જોડે પૈસા લેવાના હતા, બરાબર છે?
હા.
તો એ મેનેજર જોડે અમારે પૈસા લેવાના હતા, એટલે સાતમ આઠમાં અમે 10-10 હજારની વાત કરી હતી. અમે મહિના પહેલા એમને કીધું હતું મેનેજરને, બરાબર છે? એટલે પછી 5-5 આલ્યા હતા, અમારે માથાકૂટ થઈ બે માણાને. તો એના મારા હાળો મારી કંપનીમાં અહીંયા આગળ જ નોકરી કરે છે, બરાબર છે? તો મેં 2 વર્ષ એને રાખ્યો, પછી નોકરી સેટ કરાવી દીધી, રહેવાનું બધું સેટ કરાવી દીધું એનું મેં, બરાબર?
હા.
હવે અમારે નાની માની માથાકૂટ થતી હોય અમારે બે માણાને, બરાબર? તો એ તરત એના ગોડા.
તમારા ભાઈ નામ શું છે?
હે?
તમારા ઘરના છે?
આશાબેન.
આશાબેન. કેટલા વર્ષ?
આખું નામ બોલું?
હા, આખું નામ બોલો.
વાઘરોટિયા આશાબેન અશોકભાઈ.
બરોબર. હવે તમારા ઘરના છે, તમે લગ્ન કરેલા છે કે લવ મેરેજ?
હા, લગ્ન કરેલા, એક છોકરો છે.
કેટલો ટાઈમ થયો લગ્ન કર્યો એને?
15-17 વર્ષ ખરા છે.
બરોબર. તો 15-17 વર્ષ પછી આ માથાકૂટ ને પાછું અત્યારે આશાબેન તમારી જોડે છે કે રીસામણે છે?
ના, એના મમ્મીના ઘરે છે એ, અને આવવાની ના પાડે. એ આવવાનું તો કહે છે, પણ મારા સાઠુજી છે ને, એ વચ્ચે પથ્થર રગડે છે એ જોઈએ.
હા. બરોબર બરોબર.
હમ.
તમારા હું તમારા ઘરના લાવવા છે એમ ને ટૂંકમાં?
હા, લાવવાના છે, કારણ કે ઓલા છોકરાની જિંદગી ખરાબ થાય છે, અને બીજી વસ્તુ કે એનું ભણતર બગડે છે, બરાબર છે?
બરોબર છે.
15,000 રૂપિયા મારા સાહેબ એની ફી ભરે છે હર વર્ષે. હજુ 15,000 ફરિયાદ છે, ખાલી મહિનો થઈ જતી રહે, ત્યારે ત્યારે નાની નાની માથાકૂટોમાં જતી રહે.
એમાં હું છે થોડું ઘણું એડજસ્ટ એકબીજાને કરતા શીખી લેવાનું, કેમ કે એટલો વર્ષ એટલો સમય ટાઈમ તમારે સંસાર ચાલ્યો છે, તો હવે એટલા સમયમાં હું એમ
હા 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 હા.
મને થોડીક આદત છે પીવાની, બરાબર છે. એટલે એ બી આપણે ચોખ્ખું જ રહીએ છીએ, બરાબર. સાંજે એક ટાઈમ આપણે પીએ છીએ એમ.
પણ હવે એ થોડુંક તમારે ચેન્જ કરી નાખવાનું, પીવાનું બંધ કરી દેવાનું.
હા, બંધ કરી નાખી છે, હવે વાંધો નહીં. હવે 4 મહિનાથી 5 મહિનાથી એ હમણાં છે, બરાબર. તો કંપની વાળા બી સાહેબો બી મને બોલે છે કે છોકરાની જિંદગી ખરાબ કરે, દારૂ મૂકી દે. તો હમણાં મેં 2-3 મહિના તો મૂકી જ દીધો છે.
હા હા,
બિલકુલ પીતો નહીં.
બરોબર બરોબર. કેટલું કમાઈ લ્યો છો?
મારે મહિને 12,000 રૂપિયા, 12,000 એનો પગાર આવતો હતો, 24,000 રૂપિયા કંપની ફ્રી આપતું છે રહેવા.
એટલે બંને જણા નોકરી સાથે કરો છો?
હા, સાથે કરતા હતા અમે. અત્યારે હવે દિવાળીના 15 દાડા પહેલા, મહિના પહેલા જે એ જતી રહ્યો, 24,000 એનું પગાર બોનસ આવત, મારું પગાર બોનસ 24 48,000 રૂપિયા થાત.
બરોબર
તો એને 15 દિવસ માટે રિયામણું કરીને જતી રહી.
બરોબર બરોબર. તમારું નામ શું કીધું?
અલ્પેશ ભૂપતભાઈ ઠાકોર.
અલ્પેશભાઈ, હવે જે આશાબેન જે છે એનો નંબર છે તો તમારું સમાધાન માટે ફોન કરો.
આ કરો, વાંધો નહીં, એમનો નંબર બોલું.
બોલો. હેલો.
હલો.
હલો, આશાબેન બોલો?
હા.
નમસ્કાર બેન, હું સાગરભાઈ બોલું.
કે સાગરભાઈ?
સાગરભાઈ સામાજિક કાર્યકર, ગામ મહુવાથી બોલો.
ના બોલો. હા બોલો.
બેન, હવે એ માટે ફોન કર્યો છે, તમારા ઘરવાળાનું નામ શું છે? અજયભાઈ છે?
અલ્પેશભાઈ.
અલ્પેશભાઈ, હા સોરી, મને ભૂલાઈ ગયું. હવે એનો ફોન મારામાં હતો કે એક સમાધાન માટે તમારામાં ફોન કરવા માટે કે ભાઈ આશાબેન જતા રહ્યા છે રિહામણે.
હા હા.
અને તમે છોકરાનું ભણતર એ બગડે છે અને હું કે 15-17 વર્ષ તમારો સંસાર ચાલ્યો હતો, હવે શું તકલીફ પડી બેન?
હા, ચાલુ રાખજો, મારા ભાઈને આપું છું હો.
અરે તમે બેન તમારી હારે વાત કરો, પછી તમારા ભાઈને આપજો, ભાઈ હારે વાત કરી લેવું તમ તારે.
હાલો સર.
જી.
નમસ્કાર.
નમસ્કાર જી.
હવે આમાં કેવું સાહેબ કહું, એમને 24 કલાક દારૂ પીવો હોય.
જી હા, બોલો બોલો. હા, એ વાત કરી મને કે દારૂ, મેં કીધું તમે બંધ કરી દેજો. એ કે કાંઈ વાંધો નહીં સર, નોકરી હું જાઉં છું, એ કે ન્યાય સાહેબે કીધું છે ને દારૂ બંધ કરી દઉં છું, એને મને કીધું છે.
હા.
અને આજે આપણે શું છે કે એના બાળકોનું ભવિષ્ય બગડે છે અને મારે તો એક સમાજમાં હું કે આગેવાન તરીકે તમને એવી સલાહ આપું કે ભાઈ તમે તમારું 15-17 વર્ષ સંસાર ચાલ્યો છે તો હવે એટલો શું કામ બગાડો છો એમ.
હા. સાહેબ, એટલે સાહેબ ઉભા રહો, હું ઈ વાત કરું સાહેબ. એમને એમ તમે પૂછ્યું કે 10 વર્ષ એ રિયામણું એમને નથી કાઢ્યું આ બેને, મારી બેને.
હા, એ 5 મહિનાથી રિહામણું છે એને.
ના, 5 મહિનાથી નહીં સાહેબ.
તો
આ વાયલા 7 વર્ષથી રિયામણું, વાયલા 5 મહિનાથી રિયામણું હોય. એ આવે ને જાય ને આ છોકરો જાવ ને છોકરો થઈ ગયો ને પછી આશાબેન કમાતા બંધ થઈ ગયા એટલે રિયામણા ચાલુ થઈ ગયા.
હમ પણ હવે શું છે કે અત્યારે તો આશાબેન કમાય છે, એકબીજા કમાય.
એને એક વાત સમજો સાહેબ, હું મારે વહુ ને અમે મારા છોકરા મારે બે, પછી નકર મારા બૈરા ઉપર ના કરે તાકડ ના કરવાનું હોય કે ભાઈ હાલો હું બૈરા ઉપર જલસા કરીશ.
હમ. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે એના ભાઈ છો, આશાબેન ના ભાઈ છો ને તમે?
હા.
તો હવે તમે થોડું ઘણું એડજસ્ટ કરતા હોય, આશાબેન નું શીખવાડો અને થોડું ઘણું એકબીજાને પ્રોત્સાહન આપી અને એમાં તમને પણ એને કામે લગાડેલા છે ને, પણ તમને નોકરી નથી ચડાવેલા?
એક વાત સાહેબ, એક વાત. ના સાહેબ, અમે તો વઢવાણ રેવી.
તો પણ તમારા નાના ભાઈને કરેલા છે ને?
હા છો, અહીંયા કણે નાના ભાઈ કામ કરે જ છે.
હા, પણ એને કામે ચડાવેલા છે ને, હારે રાખીને એમ.
હા હા.
તો પછી એને મદદ કરી છે તો તમારે જરીક પાછું થોડુંક ધ્યાન દેવું જોઈએ એમ એકબીજાને.
તો એ સાહેબ બધી વાત સાચી તમારી, તો એમનો વાંકી કેવો તમને ખબર? હું તમને કહું, એ પાટલું કાઢીને હુઈ જાય, મહેમાન કોઈ વસ્તુ વિચારતા નથી, કોઈક વિચારવું પડે ને.
હા. પણ એ ખોટી વાત છે, એની ભૂલ છે, પણ નશામાં કરતા હોય નહીં તો.
પછી બીજી વાત, ના ના સાહેબ, બીજી વાત હું તમને કહું. પછી બીજી વાત કે આથી ત્રણ કેટલા ખબર, આજ તું 4 મહિનાથી આમ મારી બેન રહી 4 મહિનાથી આયા હે, 4 મહિના જે વચમાં રહ્યો એને પેલા લાવવા પડે ને સાહેબ.
હા હા.
તમે એક વાત સમજો, અત્યારે તમે વચમાં હો અમારી કે હાલો ભાઈ અમે મોકલી દીધી, પછી અમે બીજી દાન ભડો થાય તો અમારે શું કેવું પડે કે ભાઈ ઓલા વ્યક્તિ હતા એમને.
પણ હું તો તમને શું કોર્ટ લેવલ લેખિતમાં કરાવી દઉં ને તમને, હવે તો તમારે 181માં ડાયરેક્ટ ફોન કરવાનો, કઈ નખરા કરે તો.
સાહેબ એમની માથે વિશ્વાસ નથી ઠાર કોઈ.
બેનને આપો ને, બેન હારે વાત કરાવો મને, આશા બેન હારે.
તો બેન મારી બેન ઈ જ જવાબ હે, બીજું કઈ નથી. હાલો
પણ બેન હારે તો વાત કરાવો વડીલ, તમે વાત કરી લીધી, તમારે સાંભળી લીધી ને મેં.
સાહેબ મને એમના પર જરાય વિશ્વાસ નથી, હું તમને હે ને લખી દઉં.
એટલે હું તમને કહે છે, કે છે હું તમને એ?
એ મારે હે એસ્ટર વચ્ચે મને માર જોડે કરે હે, બરોબર, અને ખોટા ખોટા વેમ ખાય હે, મારે કઈ હોય નહીં આવા સવાલ કરે હે, બરોબર. ત્યારથી મારું મન ઉતરી ગયું, માર જોડ કરે માતાજી હે ને હમ ખવડાવે હે, મેં તો હમે ખાધા.
પણ બેન હવે આ મારી વાત સાંભળો બેન, હવે તમને મારી વાત સાંભળો, વેમ ખાઈ બરોબર, તો એને હું કહી દઉં કે ભાઈ વેમ એનો એવું કઈ હોય નહીં, અને તમે 15-17 વર્ષ તમારો સંસાર આયલો છે, તો હવે અત્યારે એ હવે શું કામ અત્યારે હું હાલી ગયું ને હવે બગાડો છેલ્લે છેલ્લે, એમ મારું કહેવાનું.
હમ.
અને
સાંભળો, મારે જવાની ગણતરી નથી સાહેબ.
હમ
હા, કેમ કે મને હે ને ખોટી રીતના આવી રીતના વગવે હે, બરોબર. અને અહીંયા હે ને મને જો અહીંયા શું ને હું 5-6 મહિનાથી એક રૂપિયો મારા છોકરાને કે મારા છોકરા પર તો હશે બોલો, મારા પર જીવ નથી બળતો કે હાલે 5-25 કે લે છોકરા મારે કે દવા દારૂ આ તે વાપરવા કામ આવશે, લુગડા લત્તા લેવા માટે એક રૂપિયો મને નથી આપી શકતો, તો હું એના જોડે ઘર સંસાર નથી, બૈરાની ઇજ્જત કે કદર કરતા ન આવડતું, તો એની જોડે રહીને શું કરું બોલો.
પણ બેન હવે એનો 12,000 પગાર, મારી વાત સાંભળો. પણ બેન હવે 15-17 વર્ષ આયલું છે ને તો થોડું ઘણું એક દિવસ તમે અત્યાર સુધી હાલી ગયું.
ના કરવાની ગણતરી સાહેબ, જો હું એની મિસિસ છું ને તો મને હે ને એના પર જરાય વિશ્વાસ નથી. જો એના બને એની હે ને કોઈ વચ્ચે રહેવા નથી માંગતું, કેમ કે એને ખબર છે કે આ કેવાથી માણસ છે, બરોબર.
પણ મારી વાત સાંભળો બેન, હવે તમને કોર્ટ લેવલે હું મારી વાત સાંભળો, કોર્ટ લેવલે તમને સહી સિક્કા કરાવી દઉં ને લેખિતમાં તમારું સમાધાન કરાવી દઉં તો?
ના
મારે એ રીતના સમાધાન નથી કરવું સાહેબ, મારે નથી, મારે જિંદગી નથી કાઢી.
એની આ જિંદગી નથી કાઢવાની હવે સાહેબ, 3 વર્ષના મહેમાન.
મારે જો સાંભળો, હું હે ને મારા છોકરા પર જિંદગી કાઢીને તમને લખણ કરીને કહેતા હોય તો હું કરી દઉં, પણ મારે હે ને જો છોકરા પર જિંદગી ગાડી બીજે લગ્ન નહીં કરું.
બેન એવું હું નથી કહેતો તમે બીજા લગ્ન.
નથી મેં મા બાપનું સુખ જોયું, સાંભળો સાહેબ, મેં નથી મારા મા બાપનું સુખ જોયું. મેં નાના નાનપણથી મા બાપ મરી ગયા, ગરીબ મામી, બરોબર. આ મરચું રોટલો શાંતિથી ખાઈને હું પડી રહી હું ને સારું મારા ભાઈનું નતા, બરોબર.
હમ.
અને એના ત્યાં હે ને રાતના બબે બબે ત્રણ ત્રણ વાગે હે ને હું હે ને ધીંગાડા એમને નથી સહન કરી શકતી, દારૂ પીને મારપીટ ને એવું બધું કરે, મને સહન નથી.
પણ બેન હવે દારૂ ન પીવે ને દારૂ નું એને કહી દઉં કે દારૂ તમે લેખિતમાં તમને લખાવી દઉં કે દારૂ પીવે તો તમે 181 ફોન કરીને તાત્કાલિક એને પકડાવી દો.
સાંભળો સાંભળો સાહેબ, એ બૈરાની કદર જ નથી કરતા આવડતું. મને કામવાળી તરીકે રાખી છે. હવે તમે વિશ્વાસ કરો, એક કામવાળી તરીકે મારે જબરજસ્તી હું હે ને ઘર નથી મારે બાંધવું, બરોબર, એમની જોડે.
બેન હવે એમાં શું છે, તમે 15-17 વર્ષ તમારો. ઠીક છે બેન.
હા, નથી જબરજસ્તી નું મારે ઘર નથી બાંધવું. અને મારે હે ને હું મારા છોકરાને હે ને રડીને ખવડાવી પીવડાવી, તમ તાર કહેતા હોય તો હું હે ને સહી કરી દઉં, બરોબર. તમે કહેતા હોય છૂટા ચેડાની સહી કરી દઉં, છોકરા ઉપર જિંદગી ગાળી નાખું.
હમ હમ હમ.
જેથી હું બીજું ઘર કરું, તમ તારે હે ને મને હે ને ઊભી ચીરી નાખજો ને મારી નાખજો મને. હું તમને એમ કહી દઉં ચોખ્ખું, હા ચોખ્ખું કહી દઉં.
અરે બેન એવું એવું નથી.
હું આટલી કંટાળી છું હવે.